જય દ્વારકાધીશ, જય રણછોડરાય. ખૂબ જ સુંદર રણછોડરાયના નારા સાથે ભજન, ખૂબ જ સુંદર ભજન. તો જરૂરથી સાંભળજો. ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય રાજા રણછોડ. મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. મંદિરમાં કોણ છે? રાજા રણછોડ છે. ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે. ચીતડાનો છોર છે, રાજા રણછોડ છે. કાળજાને કોર છે, રાજા રણછોડ છે. ત્રિકમની જોડે રે રાજા રણછોડ છે. દીઠડાનો કોણ રે? રાજા રણછોડ છે. રાધાજીનો શ્યામ છે, રાજા રણછોડ છે. ગોપીઓનો કાન છે એ રાજા રણછોડ છે. સોનાની નગરીમાં કોણ? રાજા રણછોડ છે. ગોમતીના ઘાટે કોણ? રાજા રણછોડ છે. શામળજીના ધામે કોણ? રાજા રણછોડ છે. વૈકુંઠમાં વસે કોણ? રાજા રણછોડ છે. દરિયાને કાંઠે કોણ બેઠું? રાજા રણછોડ છે. નાથ દ્વારમાં બેઠા કોણ? રાજા રણછોડ છે. યમુનાજીના આરે કોણ? રાજા રણછોડ છે. ડાકોરનો ઠાકોર કોણ? રાજા રણછોડ છે. નંદજીનો લાલો કોણ? રાજા રણછોડ છે. સુભદ્રાનો વીર કોણ? રાજા રણછોડ છે. બળદેવના ભ્રાત કોણ? રાજા રણછોડ છે. યશોદાનો લાલો કોણ? રાજા રણછોડ છે. રૂક્ષ્મણીનો નાથ કોણ? રાજા રણછોડ છે. સુદામાનો મિત્ર કોણ? રાજા રણછોડ છે. નરસૈયાનો સ્વામી કોણ? રાજા રણછોડ છે. મીરાનો માનીતો કોણ? રાજા રણછોડ છે. રાધા રમણ કોણ? રાજા રણછોડ છે. અર્જુનના સાથી કોણ? રાજા રણછોડ. શામળિયા શેઠ કોણ? રાજા રણછોડ છે. ગિરધારી ગોપાલ કોણ? રાજા રણછોડ છે. વિષ્ણુ અવતારી કોણ? રાજા રણછોડ. સખીનો સાવરિયો કોણ? રાજા રણછોડ છે. નટવરના ઘર કોણ? રાજા રણછોડ છે. પીતાંબરધારી કોણ? રાજા રણછોડ છે. માખણ છોર કોણ? રાજા રણછોડ છે. કામણગારો કોણ? એ તો રાજા રણછોડ છે. શ્યામ સોગાળો કોણ? રાજા રણછોડ છે. ગાયોનો ગોવાળ કોણ? રાજા રણછોડ છે. મુરલી મનોહર કોણ? રાજા રણછોડ છે. વિઠ્ઠલ વર કોણ? રાજા રણછોડ છે. બોડાણાનો નાથ કોણ? રાજા રણછોડ છે. ભક્તોનો ભગવાન કોણ? રાજા રણછોડ છે. મંદિરમાં કોણ છે?
રાજા રણછોડ છે. ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે. ચિતડાનો છોર છે, રાજા રણછોડ છે. કાળજાને કોર છે, રાજા રણછોડ છે. ત્રિકમની જોડે છે, રાજા રણછોડ છે. દીથડાનો કોડ છે, રાજા રણછોડ છે. રાધાજીનો શ્યામ એ તો રાજા રણછોડ છે. ગોપીઓનો કાન છે, રાજા રણછોડ છે.